આજ તો યોનો ગેમમાં નાખું પૈસા. 10,000 રૂપિયા પડ્યા છે, 11,000 પડ્યા છે, એટલે 11,000 નાખી 2500 વાળી ચાલુ કરું. કદાચ આ તો લાગે તો લાગે. એટલે હા, બે દાવ રહ્યા છે, 1000 વાળી કરવા છે કદાચ. 10, 11,000 હારી ગયો હવે. એટલે ઘોડો મિલી આવ તાર, બીજું શું? બાઈક વાળું મિલી આવ 50,000માં. કદાચ કાંઈ કરતા એને આવે તો બધા પૈસા આવે, બાઈક છોડાવશે પરો પાછો. એના પાસે તો મહેશજી પાસે આવે છે ને, એના પાસે અડણું પડ્યું છે આમ હતું.
આવતા રહ્યા છે.
મહેશજી,
હા, બોલો.
એટલે થોડી જરૂર પડી મારે.
તમારે વળી શું જરૂર પડી?
પૈસા જોવે થોડા.
કેટલા થોડાક પણ?
50,000 જોવે.
ઓહો, એટલા બધા શું કરવા?
એટલે આ એક ભાઈબંધને હાલવા છે, તે મારે એ ફસાઈ છે અને પૈસા જોવે છે થોડા.
હમ. એવું એમ ને?
હોય.
ત્યારે અત્યારે ને અત્યારે કે?
હાલ ને હાલ જોવે છે પડ્યું તાર તો તમને કીધું છે.
હવે આ પાછા ચાર હાલશો તમે?
પણ બાઈક હાલું છે ને અડણું પડ્યું.
એવું છે એમ ને?
હમ.
તો જેમ બને એમ હટાલ દઉં ને.
એ તો તેમ હા, એ હાલ છે એટલે એ કહેતો હતો મહિનાનું, મહિના પાછો બાઈક છોડાવી દઈશ મેં.
હમ. સારું હેડો તો હાલો.
હાલ હાલો તો હેડો, ફટાફટ હાલ દો, મોડ થાય તું પાછો.
સારું તો હું લેતો આવું, બેહો તમે.
હમ. અને બાઈક તમે રાખો, બીજું શું થાય?
સારું એ તો વાંધો નહીં, હું લેતો આવું.
હા, લેતા આવો. એટલે રોકડા નહીં જોતા, ફોન પેમ જુએ છે.
તો ફોન પે જોઈએ એમ?
ફોન પેમ જુએ છે મારા પૈસા.
હા, તો લાવો તમારો ફોન.
સ્કેનર આલો, નંબર પર નાખો તો.
સ્કેનર હાલો ને.
હા, બરાબર, કાઢો.
કેટલા તો હે?
50,000.
સારું
ઓલા લાખ તો તમારા પાસે છે ને?
હવે
એટલે લાખ ને 1.5 લાખ છે.
જો આવી ગયા.
હા, આવી જા, આવી જા. હાર લ્યો, ભલે હો.
સારું, બાઇકની ચાવી હાલતા હતા.
બાઈક ચાવી અંદર જ પડી, અંદર જ પડી છે.
સારું લો.
હા, કરો. એ મહિના ચડે આલી છે તો.
વાંધો નહીં.
હા, તો ડાયરેક્ટ 49,000 લાશે છે ભેગા. શી 1000 રૂપિયા વાપરી હોય જોવે ને મારા બેટા, શું કરશે નાખે એ મારે. પછી હજાર તો ખટાઈ રહ્યો હું ઘણી વારમાં. લે, 1000નો દાવ કરવા જો, 1000નો. કશું આવતું નહીં, કશું.
છેલ્લા 500 બચ્યા છે હવે. ના, 500 વાળા દવા મારું. એટલે આ એ ખટાઈ રહ્યો, હવે શું કરશે તાર? અરે, એનો પૈસા કેટલા ખટાયા છે મેં? 7.5 લાખનું દેવું કર્યું છે. એટલે આ મહેશજી પાસે હાલ બાઇક મેલે, એ 50,000 ખટાઈ રહ્યો. ભગત પાસે, ભગતબા પાસે 2.5 લાખનું દેવું છે મારું. હવે શું કરશે તાર? ચાહી લાવશે આટલા રૂપિયા? ભાગ પહોંચે પાર આવે એમ નહીં. હું તો રમી ગયો છું આ ગેમમાં, પણ હવે કોઈ ના રમે, સારી વાત છે. શું કે આ ઓનલાઈન ગેમ કોઈને પૈસા હાલતી નહીં. હું 7.5 લાખ રૂપિયા ખટાઈ રહ્યો. આમાં મારો રમાય નહીં, આ તો બહુ મોટું કરી લાવશે યાર. આવી ગેમો કોઈ રમે ના, સારી વાત છે. શું કે આ ગેમ કોઈને પૈસા હાલતી નહીં. આમાં મરે દાડા આવે મારા બેટા. મારા તો મરે દાડો આવ્યો છે, પણ બીજા કોઈ ના રમે આવી ગેમો. એવો વિડીયો બનાવીને બસ કેનલમાં પડવું છે, બસ બીજું કંઈ કરવું જ નહીં. આ રસ્તો મારે હવે અપનાવવો જ પડશે કે કોઈ હવે આ કોઈ ચારો જ નથી એમ મારે. આ ગેમ કોઈ રમે જ નહીં તો સારી વાત છે. લે તાર હવે કેનાલે હેડું, બીજું શું થાય તાર? બાઇક તો છે નહીં, સાધનમાં જવું પડશે. 1000 રૂપિયા પડ્યા છે. એક વિડીયો બનાવીને મેલી સોશિયલ મીડિયામાં કે કોઈ આવો ગેમ રમશો નહીં. શું એ ગેમમાં હું તો 7.5 લાખ રૂપિયા ખટાઈ રહ્યો છું. ઘરે કોઈ ભાડે ના, સારી વાત છે. અમે કોઈ ઘરે લાગતું નહીં, મહેમાન ગતિ જ્યાં છે. જતો રહું હું ડાયરેક્ટ કેનાલે હવે. હેડતા હું વિડીયો સોશિયલ મીડિયા મેલી ગયું, એટલે કોઈ ગેમું રમે નહીં. હેલો ગાઈસ, આ ઓનલાઈન ગેમો છે ને કોઈ રમશો નહીં, કેમ કે જો મારા તો આવા દાડા આવ્યા છે, હું હેડ્યો છું કેનાલે મરવા. એટલે કોઈ ભૂલથી આવી ગેમું રમશો નહીં. આ ગેમ કોઈ દાડો પૈસા હાલતી જ નહીં. ચલો બાય. ચાલ, અપલોડ કરી નાખો હવે. ના ના, કેનાલે જઈને અપલોડ કરીશ, એટલે શું કે મને કોઈ ગોતે ના ને. મારું બેટું લેણું થઈ ગયું છે ઘણું. હવે શું કરું કોઈ ખબર પડતી નહીં. લા તો હવે બસ કેનાલમાં પડવા આવ્યો છું. આ લેણું જ મટી જાય, પાર આવે, બધું ભરવાનું જ ના થાય. આખી જિંદગી આના ડફોળા જાય એમાં. બસ આ મજૂરી કરી એ માથે પડી બધું, અને આવી ગેમો રમાયની જિંદગીમાં નક્કી કરી નાખ્યું એમ. આ જિંદગી ક્યાં જીવી જ છે, પડી જ જવું છે, પાર આવે હવે.
ખોટા લાખ દોઢ લાખનું, દોઢ લાખનું તો મહેશ પાસે દેવું કર્યું અને લગભગ 7-8 લાખનું દેવું થઈ ગયું છે મારું. હાર લાઈને પડવા જે બહાર આવે, બીજું શું થાય તારે?
એટલે આ તો હજી જ નહીં. અલા ક્યાં જાય?
એટલે થોડોક હમણાં જવું કામ છે, એ તો કામ છે થોડુંક
તેમ શું કામ છે? પણ મને કહે ખરી.
કામ છે એટલે થોડુંક.
પણ એમ નામ તું ના થાય, કામ મને કે તારા એમ નામ કીધા વગર તો થોડું ને ચાલે.
ના કામ છે મારે થોડુંક, એટલે હવે થોડુંક કામ છે મારે.
પણ મને કે તું શું કામ છે? હું કામ કરું તું કે ખરી.
તમે જો મારે કામ છે તો
હા, પણ મને કે શું કામ છે તારે?
મારે કામ છે, તમને શું વાંધો છે?
આપણે બે જા, મને પેલું તું કે તારે કામ શું થઈ ગયું.
તમે આયા છીએ લેવા એમ કોણ?
એટલે આ તો હું રાતો તો રોડે રોડે તે તને કેનાલે ભાડ્યો, તે કીધું કેનાલે અરે કુદાળ હોય ને, પણ કીધું અરે કેનાલે જાહેરો શું લેવા?
હા હા સાચી વાત છે. ના મારે હમણાં થોડુંક કામ છે, એટલે ભાઈબંધના ઘરે દવરો છે, એ જ એક ભાઈબંધ છે.
પણ શું કામ મને કે તાર ખબર પડે. તું ભાઈબંધ છે? ભાઈબંધ દાલમાં કાળું લાગે છે
કશું કાળું નહીં યાર, હું દવરો છું, ભાઈબંધ નહીં.
ના. કેનાલે તું એમને એમ ના આવે ભરે. મને તાર ભાઈને ફોન કરવા જી.
એ મારા ભાઈને ફોન નહીં કરો, રહેવા દે.
ના, તાર ભાઈને ફોન કરવા જી.
હા મારા ભાઈને ફોન ના કરી લ્યા.
ના,
પણ તાર મારા ભાઈને શું કામ છે? હું હેડ બતાવું તને, પૂરું બતાવું.
આ પ્રૂફ તો મને કેન પણ તાર કામ શું છે મને કે.
એટલે ભાઈબંધ નહીં જ આવશે મારે, બીજું ક્યાંય જવું નહીં.
ભાઈબંધ ચિયો? ભાઈબંધ ને હું ફોન કરીને બોલાવું. ભાઈબંધ ચિયો છે મને કે.
ના ભાઈબંધ નહીં જાવ તમે તાર ફોન ના કરશો
ના, ઉભો રે, એમ ના ચાલે.
એટલે વિનાદી ફોટો આવશું કરો યાર.
ના, આ વળે હટ ફોને નહીં ઉપાડે પાછો. હલો, કોણ ચૂકો?
ફોન કાપો ને કે હું કેનામાં પડી દઈશ.
અલ્યા તાર ભાઈ કોઈ રીંગણો કરીને આવ્યો છે શું છે? આ કઈ ખબર પડતી નથી. કેનાલે આવ્યો છે કે મારા ભાઈબંધને ભેગું થવા જવું છે એમ કરીને આવ્યો છે, અને ડોલ લાગે છે બીજા કાંઈક કેનાલમાં પડવાના. હવે શું હતું મને હાસે હાસું કે? હવે કામે નથી જો, એ તો આવ્યો છે કેનાલે કે મારા ભાઈબંધને ભેગું થવા જવું છે, એટલે કઈ તકલીફ હતી? હા, તન હા મોટી કેનાલે આવી જાઓ. હા, તો હું પકડીને ઊભો છું હોય તો આયા જલ્દી આવજો જેમ પણ એમ. હારો હટાવજી.
હું યાર કેનામાં પડી છો તમે. આ ના એ આવે તો તમે જતા રહો છો, તમે જાજો યાર.
તું બેસે ચૂપચાપ બેસ, તાર ભાઈ આવ્યો છે. ના, એ સાનો માનો બેસી જા, આ બેસી જા, સાનો માનો અહીં બેસી જા બસ.
ના ના એ તો હું બેઠો લ્યો, બેઠો બેઠો હું મેલ લો.
તારે એમ છે ભાઈબંધ છે અહીં?
એ રે ભાઈબંધ મારા.
હા, તો ભાઈબંધ ને કે ને ફોન કરીને કે એમ લાય મને નંબર આલ, હું બોલાવું અહીં.
ના હાથ મેલ લો, હાથ મેલ લો યાર. શું
તાર તકલીફ શું છે મને કે?
તકલીફ માર કઈ નહીં,
હા, તો તકલીફ કે મને?
તકલીફ કઈ નહીં. મારા ભાઈ નહીં, હું દવરો છું યાર.
હા, તો ભાઈબંધ ને બોલાવી ગયા આખો,
ભાઈબંધ નહીં બોલાવ, હું એ દવરો એમ કરી.
એમ ના ચાલે. ઉભો રહે, તાર ભાઈને આવે ને તાર પછી તું અહીંથી હેડ, તાર જાવું હોય.
મારા ભાઈ આવશે તો હજી હું હસું તો નહીં.
હા, તો હું બેઠો છું ને, તો તને ક્યાં જવા દઈશ તને?
હાસે આસુ મને કહી દે.
ના તું આ વિના જતો રહે દાદી અહીંથી.
ના, તું મને હાસે આસુ કહી દે, તારે શું પ્રોબ્લેમ શું છે? તને કઈ દખ છે?
મને કોઈ દુઃખ નહીં, તમે
કોઈ રીહણા કરીને તને ઝઘડો બીજો થયો છે? હું સોલ્વ કરું?
મને કોઈ ઝઘડો કર્યો નહીં.
હા હા, તો તાર ભાઈ ના આવજે,
તમે ઘર જતા રહો તાવડે. માર ભાઈ નહીં આવે.
આવશે. મેં ફોન કર્યો છે, હમણાં ભાદરો આવેલો છે. હા બેસ, હા સીધો બેસ, એ પડી જશે અંદર.
તમે ભૂલ હેરાન ના કરશો યાર.
એટલે કેટલા રહ્યો આ વળે દેખાતો નથી, હવે દેખાતો છે લાગે. એટલે આમ આય ને તું આમ આય, એ તાર ભાઈ આવે એટલે ઘણા જવાબદારી મારી આવી ગઈ છે.
એટલે મેલ દો ને યાર તમે. ના મેલ દો, મેલ દો, ના મેલ દો યાર.
ના, એ તાર ભાઈ આવે તાર દી કરવો એ કરી દે, જવાબદારી મારી આવી ગઈ તાર ઘડી.
એટલે ભોડા, એટલે લેણું થઈ ગયું છે ઘણું યાર, નહીં ભરાય એમ નહીં
ના હા તો લેણું એમ કેમ તાર બુડા લેણું થઈ ગયું છે? શેનું લેણું તાર થઈ ગયું છે મને કે?
ભોડા. લેણું ઘણું થઈ ગયું છે ને યાર, મને મરવા દે તું.
પણ શેનું લેણું થઈ ગયું છે મને કે?
લેણું થઈ ગયું મારે ભોડા, 7-8 લાખ નું લેણું છે.
મને વાત કર, લેણું શેનું છે? હા તો એ તો હું સોલ્વ કરાવડાવું તો બેસે.
એટલે ભોડા મરવા દે ને યાર, શું ના મેલ દે, મેલ દે, મેલ દે યાર.
ના, એ તાર ભાઈ આવે તો ઘણી જવાબદારી મારી છે. ના, તાર ભાઈને મેં ફોન કર્યો પરો છે, હા મો દેખાય રહ્યો. હા આવ્યો. અલા ચુકા, આ આને શેનું લેણું કરાવડાવ્યું છે તમે?
એટલે તને કામે મેલ્યો તને તોય ચાલ રાતો લાગ્યો.
હા, મારે મરી જવું છે, મારે બે રહેવું જ નહીં,
તો સોનો મોનો એક ઘરે
આમે આયા તું હાથ પકડ,
મારે રહેવું જ નહીં યાર.
તને ખબર નહીં પડતી કામે મેલ્યો ક્યાં રાતો સડતો છે.
હે ઉપર છે.
મેકલ બારી, મેકલ બારી હમણાં પડશે પાછી. તને મારે કામે મેલ્યો ક્યાં રાતો લાગે?
આને તું એક બે ઝાપટ તો કને ખબર પડે.
જા પડે હા, ઘરે જઈને મારવો પડશે આને.
હે
આ તો હવે કોઈ છે નહીં, હમણાં છોડાવશે કોણ આવે?
આમ તાજ તું, આમ તાજ તું,
આટલા બધા વેસ્ટ ના કરવા શીશો આમ થાય તું.
એટલે માર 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 લેણું શું છે?
હા, વેસ્ટ ના કરવા શીશો એમ કે મને લેણ થઈ ગયું, મરવાનું કોણે કીધું તને?
લેણું થયું, મરવાનું હોય તારે, મરવાનું હોય.
મરવાનું કોણે કીધું? હા, કોણે કીધું તને આમાં લેણા કરવાનું?
એટલે
શેમાં લેણા છે ના કરે એ કીધું પેલું.
એટલે ગેમમાં હારી ગયો છું 7-8 લાખ.
તને ગેમ કોણે રમવાનું કીધું?
હા તને ગેમ કોણ રમવાની કીધી?
આ એ બધી શૈલ્યા લે તો નહીં
એટલે લત
હા
અને તું ધંધો કરી ખા અને આ બધા ગેમો ને એમાં મેલ દીધી પાછું.
એટલે
અને લેણું કેટલું કર્યું હતું એમ?
તે જરા કન કર્યું મને કે?
એટલે મહેશજી પાસે ભગત પાસે કર્યું છે લેણું.
એમ એમ કેટલું લેણું કેટલું છે?
હા લેણું કર્યું હોય તો ફોન કરે એડીએન ફોન કર તું.
1.5 લાખ રૂપિયા મહેશજી પાસે છે.
બરાબર, હમણાં મારી ફોન કરો ને.
હા તો ફોન કરે,
2-2.5 લાખ તો અહીંયા બાઈક અહીંયા અડાણું પડ્યું છે.
ફોન કરી તો હું કહીશ કે હમણાં પૈસા ના માગતા, કમાઈને હાલશે એ તો.
બરાબર, ફોન કરીને પૂછી લઉં.
એટલે 7-8 લેણું છે બુડું.
એટલે શેમાં તે લેણું શું કારણ કરવું પડ્યું તારે કે?
એટલે ગેમ રમી ગયો યાર.
પણ બરાબર હું પૂછી લઉં ને માઈ.
હા તો ગેમ ના રમરાય યાર, ગેમમાં જે પૈસા આવે એના પૈસા રમો, ઘરના પૈસા શું કેમ નાખો છો? આ વળી હેડ ફોન એને ઉપાડે.
હેલો હેલો માઈજી, આપણે તમારે અશોકભાઈ કને કેટલું લેણું હતું?
મારા ભાઈ 1.5 લાખ લઈ જા પોતી.
તમે કઈ ધમકી આલી હતી?
ના, ધમકી નહીં આલી. બાઈક મારા કન પડ્યું છે.
હા,
બાઈક માથે ને બધી વસ્તુ માથે લઈ જા કોણ?
તો એ તો કે ધમકી આલી છે, એના કેનલમાં પડાવે, તમારું નામ લીધું છે. હવે કોણ
ના ના.
તો કેનલમાં પડાવે તમારું નામ કે
હા, તો તમે હેડો ફટાફટ ને કેનાલે આવો, હેડો કેનાલ ઉપર ઊભા છે, બધું સોલ્વ થઈ જાય, હેડો અત્યારે.
સારું હેડો.
અને બીજા કોઈનું લેણું છે તારે?
ના, બીજું છે એ તો હું ભરી નાખીશ મારું.
બીજા છે ને
હા, ના તો એને બોલાવો, એને બોલાવો.
પણ કે પરો શોખ થઈ જાય વળી અહીં તારે કાયમ કાયમ મત તારે ચીડ દોડવાનું.
હા, બોલ તો.
એ તો મારી રીતે હું ભરી નાખીશ.
ના તો કે બીજો.
એ ભગત પાસે 2-2.5 લાખ રૂપિયા લીધા.
અત્યારે વિનોદી અત્યારે ભીડાઈ રહ્યા આમ.
હાલો, હા, ભગત ને તમારા ઘરથી કેટલા છેટા રહ્યા છે?
હલો. તો થોડાક ચેતા હે કોણ?
હા, તો એને લેતા આવજો, હેડો. હા, એ તમારા બે ની બીકમાં કેનાલે પડેલો છે.
સારું હેડો.
સારું, હટાવજો. સારું
એટલે ફોન ફોન કઈ કઈ કરતા હતા, એટલે મેં ફોન વેચી માર્યો. બીજું શું કરું તારે?
ફોન છે ને, ફોન છે ને આલ્યો
છે ને, હાલો ફોન.
એ તો વેચી માર્યો, અડાણું મેં લઈ ગયો.
ચાકન આલ્યો હડણો
એ હાલે ઠકાણા અહીંયા અહીંયા જ હાલે છે.
એ અહીંયા આલ્યો છે કે બીજે ક્યાંય છે? એ બધું હમણાં લેવડાવું છે. તો લાયા ચાર પૈસા છે બધા છે, આટલા બધા પૈસા છે
ગેમમાં રમી છે એટલે લત લાગી છે.
સારું, પકડ દો આને.
તમે રહ્યો તો ઘડીક.
હવે હું જાઉં, મારે કામ છે. આ તો હું તમને છે ને એને હોપીને છૂટો.
હા ના ના ઉભરો ઘડીક રહો, ઉભરો માસી નો
હા, તો તમે આવો ને તો ઘડી જવાબદારી મારી હતી. હાલો, હા બોલો.
કીધું અમારે અવરાય એમ નહીં, તો લઈને ઘરે લઈને આવો તમે યાર.
હા, તો હેડો, હું ઘરે લઈને આવો એને, હેડો.
એ હા.
એ હા, એ હા, આપણે હવે ઘરે જવું પડશે.
હારડો ઘરે લઈ જતો બીજું શું,
તારી મને આવવાનું
હા હા, તો હું બધું સોલ્વ કરાવું છું.
ઘરે લઈ જા, આવું જ પડશે. તો ચાલ રહીશ તારે ક્યાં આવું છે? હેડ ઘરે હેડ.
તો તમારે ભેગું આવવું પડશે વિનાદી પાસે.
અહીં જો વિના આવે ભેળા જ છે જ.
હા, હેડો, હું ભેગો આવીશ. હેડો, બેસી જાઓ બાઇક ઉપર બેસી જાઓ.
કરો કાકો વળતું કરો.
ઉભા રહો, હું વળતું કરું.
આટલા આટલા લેણા ચાર કર્યા આવે.
હા, તો હું તો અહીંથી નેકલે તો શેતર જતો હતો કે મારે કે ભાઈબંધ ભેગા થવા જાવ. આ તો કોઈ એનો ભાઈબંધ નહીં રહ્યા.
એ એમ કરો, તમે બેહો, તમે બેહો પેલા, તમે બેહો ને યાર.
તું બેસ તું બેસ પેલો
બેસ બેસ બેસ.
એ મારે પેટ્રોલ નહીં પાછું, પેટ્રોલ ઓછું છે.
હા આઈ તો લખાવ.
એટલે આ માહિતી નહીં લાગતા.
આવો.
હા પકડી લાયા.
શું હતું અલ્યા?
કેનાલમાં રાતા લાગ્યા.
એટલે કેનાલમાં ક્યાં જવાનું આવે છે પડવા ઈએ?
અમે તો ઘરે લઈને આવતા હતા.
એ તો આ વિનોદી ભાળી ગયા, એ ભટકાઈ ગયા હતા.
એવું એમ ને?
એને પાછ મને ફોન કર્યો હતો, વળે પાછ હું લેવા જોતા.
તો હવે આનું શું કરવાનું કહો હવે?
લેણું થઈ જવું તારે.
તો હવે
હા, તો અત્યારે એમ કરો, તમે બાઇક લઈ દો, તમારી પૈસા ધાર બને ને તાર તમે તાર હાલ દઉં રેડી.
1.5 લાખ તમારી પાસે, 1.5 લાખ છે, ભગત પાસે 2.5 લાખ છે.
હા તો લેણું
હા, એ તો ઈયન તમે પૂછી લો શું કહેવા માંગે છે.
ના ના, એ તો હવે લાગે લાગે આલજો.
અને તમે લેણા કરો એટલે પાછ લેણિયાતના ફોન તો આવવાના જ છે.
હા,
લેણા કરાય જ ને, આટલા બધા શેમાં કર્યા એમ?
આવું ના કરાય.
ના ના, લેણા થઈ જાય એટલે કઈ હારમાની લેવાની હોય.
આવી ગેમ રમાય જ નહીં, પણ આવી ગેમ ના
તો પાછું
તાર
રમાય ને એવી ઓનલાઈન.
એટલે પણ ગેમમાં હારી ગઈ કરું.
જીવતા છો તો પૈસા જ છે,
એવી ઓનલાઈન ગેમો ના રમાય.
મને એમ કે જીતશે જીતશે, પણ જીત્યા જ નથી.
એવી આશા રખાય જ નહીં.
એનો સામનો કરીને ભરવાનો હોય. તે હાટે કઈ ના કેનાલમાં પડવા દાવાનું હોય.
બાઈકે મેલે પર ફોને મેલે.
હા, બાઇક તો તમને આલી ગયું અત્યારે હું પૈસા તમે તાર તાર બને તાર આલી દીધું તમે.
હા,
અને એમ લેણા થઈ જાય તિહાડે કેનાલમાં પડવા ના જવાય.
આ ચાવી લઈ લે હેડ હવે, અને આવા હોય કામ ના કરતો પાછું આવું પગલું ના પડતો.
પણ તમારા પૈસા તો અમે બે ભાઈ થઈને ભાગ રાખીને તમે તાર આલી દઈએ, ચિંતા ના કરશો.
ના ના, એ તો રાગે રાગે આલ દઉં તમે તાર.
બરાબર. હવે અમે થોડાક હમણાં થોડોક ભાગ ભાગ રાખો એટલે ઉપર ઉપર કરે તમને થોડા ઘણા પોકાડશે. રેડી?
હવે સારું.
હમણાં મારે ટક્કર ચાલો તમે થોડાક ડાયરેક્ટ વસ્તુ બનો તો શી મારું બહુ થોડાક ટક્કર ચાલુ વળી.
ગેમમાં બધે લૂંટવાના ધંધા હોય છે, કોઈ ગેમમાં રૂપિયા લાખીને રમાય નહીં.
એ તો હવે ચેવો રમે જોવું છે ને મારે.
સારું હવે હેડો, બે ભાઈ મજૂરી કરીને હાલ દઈએ ને રાગે રાગે હાલ દો, અને હવે આવું પગલું નહીં ભરવાનું.
હારું લો, બાઇક લઈ દો તમે, હવે કઈ કહેતા નહીં હો.
એટલે બેસ હવે હેડે, ઘરે છોડી દઉં હવે.
હાડો આપણે હવે
એ તમે થોડોક કહો હવે
તમે જો હવે
હાડો.
સુધરી જાય વળી સારું.
આવી તો સુધરી જશે હવે.
તમે એને મેલતા હો ને.
એ હારું, અમે જાઓ.
સારું હવે તમે જો કે મેલવા આવો હું.
ના ના, અમે તો હાર્યું ઘર ટુકડું.
સારું હવે તમે જો તાર, અને તો પૈસા રાગે રાગે તમારા હાલ દેશે હો.
હારું નહીં, ચાક ભાગ ભાગ બતાવો, ચાક તમારા જોડે
સારું, એ તો
સારું ઈ તો ચાક ઉપાડ કરો રાવું.
લઈ દો, ચાક લઈ દો તમારા જોડે હોય તો.
સારું
તમે અહીં તો
અને થોડાક આ શીખમણ આલ દો થોડી.
સારું ઈ તો ભાગ છે એક ઠકાણે હું ભાગ રખવરાવું છું ને, થોડે થોડે કરીને તો તમારે પૈસા હાલ દેશે.
અને ગેમો હેમો હવે ડિલીટ કરાવી નાખું ફોનમાંથી.
સારું ઈ તો ફોન જ હું લઈ લઈશ રો.
એ તો બધા હમણાં ફોન બોન બધું હેડો ઘરે. સારું.
આ વિડીયો ખાલી મનોરંજન માટેનો છે અને આ આવી ઓનલાઈન ગેમો કોઈ રમશો નહીં. શું કે આમાં લેણા બાઇક ને હાઇક ને કેટલું બધું ગીરવી મેલીને તમે પૈસા અંદર ગેમમાં નાખીને પછી ઘટાવો છો. એટલે આવી કોઈ ગેમ રમશો નહીં, આમાં ખૂબ લેણું થાય છે. અને આ ગેમ છે ને કોઈ દાડો પૈસા હાલતી જ નથી પહેલી વાત.